Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ માતા સંતોષીનો જન્મ કેવી રીતે થયો. શુક્રવારે દેવી લક્ષ્મી અને દેવી કાલિકાની સાથે સંતોષી માતાની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે વ્યક્તિ ખાટી વસ્તુઓ ખાતી નથી અને માતા દેવી માટે ઉપવાસ કરે છે. માતા સંતોષીનું વ્રત રાખવાથી અને તેમની કથા સાંભળવાથી ભક્તની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અપરિણીત લોકો લગ્ન કરે છે. ચાલો જાણીએ માતા સંતોષીનો જન્મ કેવી રીતે થયો. ગણેશજીને રિદ્ધિ અને સિદ્ધિ નામની બે પત્નીઓ છે, જે પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રીઓ છે. સિદ્ધિથી બે પુત્રોનો જન્મ થયો, એકનું નામ ક્ષેમ અને રિદ્ધિથી બે પુત્રોનો જન્મ થયો, એકનું નામ લાભ. લોક પરંપરામાં આને શુભ લાભ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં તુષ્ટિ અને પુષ્ટિને ગણેશજીની પુત્રવધુ કહેવામાં આવી છે. ગણેશજીના પૌત્રો આમોદ અને પ્રમોદ છે. માન્યતા મુજબ ગણેશજીને એક પુત્રી પણ છે, જેનું નામ સંતોષી છે. સંતોષી માતાના મહિમા વિશે બધા જાણે છે. સંતોષી માતાનો જન્મ કેવી રીતે થયો? એક દંતકથા અનુસાર ભગવાન ગણેશ તેમની કાકી પાસેથી રક્ષાસૂત્ર બાંધી રહ્યા હતા. ભેટોની આપ લે જોયા પછી ગણેશજીના પુત્રોએ આ વિધિ વિશે પૂછ્યું. આના પર ગણેશજીએ કહ્યું કે આ દોરો નથી પણ રક્ષણાત્મક કવચ છે. આ રક્ષાસૂત્ર ભાઈ અને બહેન વચ્ચેના આશીર્વાદ અને પ્રેમનું પ્રતીક છે. આ સાંભળીને શુભ અને લાભે કહ્યું કે જો એવું હોય તો અમને પણ એક બહેન જોઈએ છે. આ સાંભળીને ભગવાન ગણેશજીએ પોતાની શક્તિઓમાંથી એક પ્રકાશ ઉત્પન્ન કર્યો અને તેને પોતાની બંને પત્નીઓની આત્મા શક્તિ સાથે જોડી દીધો. આ પ્રકાશે થોડી જ વારમાં એક છોકરીનું રૂપ ધારણ કર્યું અને ગણેશજીની પુત્રીનો જન્મ થયો, જેનું નામ સંતોષી રાખવામાં આવ્યું. આ પુત્રી માતા સંતોષીના નામથી પ્રખ્યાત છે. આ વાર્તા આપણને જુદા જુદા પુરાણોમાં જુદા જુદા સંસ્કરણોમાં જોવા મળે છે. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.